નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે કપાસના બજાર ભાવ વિશે વાત કરવાની છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવો અને જેમને પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી. તો શરૂઆત કરીએ મિત્રો. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં નવસો ચાલીસ રૂપિયાથી લઈને ચૌદસો અઠ્ઠાવન રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં તેરસો વીસ રૂપિયાથી લઈને ચૌદસો પાસઠ રૂપિયા, જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં બારસો પચાસ રૂપિયાથી લઈને ચૌદસો પચાસ રૂપિયા, તળાજા માર્કેટિંગ યાર્ડમાં તેરસો ઓગણપચાસ રૂપિયાથી લઈને ચૌદસો પચાસ રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડમાં બારસો પાસઠ રૂપિયાથી લઈને ચૌદસો એકત્રીસ રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડમાં અગિયારસો રૂપિયાથી લઈને ચૌદસો પંચોતેર રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડમાં તેરસો એંસી રૂપિયાથી લઈને ચૌદસો સાઠ રૂપિયા, કાલાવડ માર્કેટિંગ યાર્ડમાં તેરસો એંસી રૂપિયાથી લઈને ચૌદસો ચુમ્માલીસ રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડમાં ચૌદસો રૂપિયાથી લઈને ચૌદસો અઠ્ઠાવન રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડમાં બારસો રૂપિયાથી લઈને ચૌદસો અઠ્ઠાવન રૂપિયા, દાહોદ માર્કેટિંગ યાર્ડમાં તેરસો રૂપિયાથી લઈને ચૌદસો પચાસ રૂપિયા, વેરાવળ માર્કેટિંગ યાર્ડમાં બારસો ત્રીસ રૂપિયાથી લઈને ચૌદસો પંચાવન રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડમાં તેરસો રૂપિયાથી લઈને ચૌદસો સાઠ રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં તેરસો પચાસ રૂપિયાથી લઈને ચૌદસો સત્યોતેર રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડમાં એક હજાર દસ રૂપિયાથી લઈને ચૌદસો ઓગણત્રીસ રૂપિયા, મોરબી માર્કેટિંગ યાર્ડમાં તેરસો એકાવન રૂપિયાથી લઈને ચૌદસો સત્યાસી રૂપિયા, પોરબંદર માર્કેટિંગ યાર્ડમાં બારસો ત્રીસ રૂપિયાથી લઈને ચૌદસો વીસ રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડમાં અગિયારસો અગિયાર રૂપિયાથી લઈને ચૌદસો એકાવન રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં તેરસો રૂપિયાથી લઈને ચૌદસો એકાવન રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડમાં અગિયારસો વીસ રૂપિયાથી લઈને ચૌદસો છત્રીસ રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડમાં તેરસો રૂપિયાથી લઈને ચૌદસો રૂપિયા, ધ્રોલ માર્કેટિંગ યાર્ડમાં બારસો એંસી રૂપિયાથી લઈને ચૌદસો ચુમ્મોતેર રૂપિયા, વિરમગામ માર્કેટિંગ યાર્ડમાં તેરસો સત્યાવીસ રૂપિયાથી લઈને ચૌદસો પંદર રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડમાં તેરસો રૂપિયાથી લઈને ચૌદસો એકસઠ રૂપિયા, ધાંગધ્રા માર્કેટિંગ યાર્ડમાં એક હજાર પચીસ રૂપિયાથી લઈને ચૌદસો એકોતેર રૂપિયા, રાપર માર્કેટિંગ યાર્ડમાં અગિયારસો રૂપિયાથી લઈને ચૌદસો દસ રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડમાં અગિયારસો પચાસ રૂપિયાથી લઈને ચૌદસો બેતાલીસ રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડમાં અગિયારસો ત્રીસ રૂપિયાથી લઈને ચૌદસો સિત્તેર રૂપિયા ભાવ રહ્યો હતો.